હે જ જગદંબા, હે જ જગદંબા, તું મારી માવડી અને ભગવતી, અમે સમારીએ દિવસ ને રાત, પણ તારા દીવડા અખંડ બળે. પણ ભગવતી તમે કરો ને કલ્યાણ. જગત જનની, હે જ જગત જનની, સમરણ કરું તુજના ઓને તમે પ્રાણદાયની માં, હે તમે આપજો દર્શન માવડી. અરે હું તો નમન કરું જ જગદંબિકા. હે શરણ નમો, હે જ શરણ નમો મા ભગવતી, તમે આપો ને દર્શન યાદ. હે જ રોજ સજાવું મારી જોને શણગાર રે, પણ તમે ભેરા રહો ને ભુવનેશ્વરી. આદ્ય શક્તિ તુજ શરણે ઓને મારી નમન કરે નર ને નાર, પણ જગદંબા તમે આવજો વારે માવડી, પણ જગદંબા તમે આવજો વારે માવડી. તો મિત્રો, આજે માં જગત જનનીને આ શણગાર, માં સિકોતેર માને આ શણગાર, અને આજે માં ભગવતીને યાદ કરી અને મને તમને જે આનંદ થાય, જ્યાં મોજું પડે મિત્રો, એવો જ માં ભગવતીને આજનો આ શણગાર. અને આજે માં ભગવતીને યાદ કરતાં મને આનંદ થાય છે. ત્યારે આજે બે શબ્દ અને છંદ હું બોલીશ. હે વિપદ વેળાએ સવ કાજ કરો, ઓને મળી અંતર ધરો નહીં ધ્યાન, એ જ સમરણ કરતા તમે આવજો ને ભગવતી. કહેવાય છે કે સમરણ કરતા એ સાધમાં અને રહેજો માં સંગાત સદાય. આદિ ભવાની તું જગદંબિકે, સમરણ કરું હું તુજના માત. એટલે માં ભગવતીને જ્યાં સમરણ કરીએ, માં સિકોતેરને જ્યાં યાદ કરીએ, માં ભગવતી જગતજનનીને જ્યાં યાદ કરવા હોય ત્યારે આજે મિત્રો માં ભગવતીને જ્યારે હું યાદ કરું ત્યારે હું શું બે શબ્દ કહું અંતર મનથી. એ જ સૌ છે તારા બાળ રે માં, એ જ સૌ છે તારા બાળ રે, અને તું તો કરજે સવની વાર, હે પણ માવડી કરજે તું સહાય રે. હે હજી માં ભગવતી સમરણ થાય. હે આદ્યશક્તિ જગત જનની નમો નારાયણી અંબિકે, ભજો ભગવતી શંભુરાણી, કરજો સહાયમાં જગત જનની. એટલે આજે માં ભગવતીને જ્યાં સમરણ કરવું છે મિત્રો, ત્યારે કે માના હાથમાં હે ભગવતી તોરે શરણે અનનમે નર ને નાર, સવના કરજે તું કાજ. એટલે મા ભગવતી સવના કાજ કરે અને હરે સવના દુઃખ. એવા અનેકો મા ભગવતીના પરચા, હજારો અનંતો પરચાઓની વાત જ્યાં કરવી છે અને મા અહીંયા હાજરા હજુર જ્યાં બિરાજમાન છે મિત્રો, ત્યાં આપણે મા ભગવતીને આજે યાદ કરીએ. બે કેમેરો કરીને આજમાં જગતજનનીને જ્યાં મારે તમને વાત કરવી છે ત્યારે સમરણ કરીએ મા ભગવતીને. કરજો સહાયમાં તુજના છે સબ બાળ, અબોધ ભલે ને માવડી, પણ કરજો ને મા કલ્યાણ. એટલે હે મા ભગવતી, અમે તો અબોધ તારા બાળ રે.
કહેવાય છે મિત્રો કે વર્ષો પહેલાં જ્યાં જગડુ સાહ વાણિયાને માં સિકોતેર વારે ગયા અને માં સિકોતેર જે સમયે વારે ગયા ત્યારે એ જ ભરોસો અને એ જ વિશ્વાસ જો મારે અને એ જ ભરોસે અને એ જ વિશ્વાસે માં સિકોતેર ગયા હશે મિત્રો. અને કંઈક આવી રીતના જ માં ત્યાં પ્રગટ થયા હશે. તમે વિચાર કરો મિત્રો કે આ મા ભગવતી તમારા સામા ઊભા છે અને તમે એની આગળ માગો તો માગો શું કે માના ખાલી દર્શન થઈ જાય તોય પણ આપણે માગવાનું ભૂલાઈ જાય એવા સ્વરૂપે મા જગતજનની જો અહીંયા બિરાજમાન છે. તો કહેતા કહે માનવી એ ન જાણે કોઈ, કહેતા કહે માનવી ન જાણે એ કહેતા બાળ, માય અંતર થકી તું આવજે, માં કરજે મનનો પુકાર. એટલે કહે મિત્રો, હું કહું મિત્રો કે સાચા હૃદય સમરણ કરો, માં હાજર તુજને બાળ, રાખે રખોપા માવડી અને કરે સવને કલ્યાણ, માં કરે સવનું. તો આખા ડાયરાને રામ રામ સીતારામ, જય મા સિકોતેર. અને આજે જ મારે વાત કરવી છે મા ભગવતી સિકોતેર માની. તો વાત કરતાં વિલંબ ન કરું, દેરી ન કરું અને કરી નાખું હું વાત કે જગડુસો વાણીઓ મિત્રો, એ વાત હજી મારી અધૂરી છે અને આજે મારે પૂરી કરવી છે. ને તમે પછી અધૂરી વાત પૂરી સાંભળજો મિત્રો કે જે જગડુ સાહ વાણિયાનો એક વિશ્વાસ છે, વાણ તર્યા હતા, એ જ મા ભગવતી અહીંયા બિરાજમાન છે જે. અને મિત્રો, હે અંતર જેના સમરે, હે અંતર જેના સમરે અને થઈ જાય બેડો પાર. હેજી અંતર જેના સમરે માં, હેજી અંતર જેના સમરે અને થઈ જાય બેડો પાર. એ મળ્યા જેને માં સિકોતેર માં વડી, હેજી મળ્યા જેને સિકોતર માવડી, એનો થયો ભવમાં જય જયકાર. એટલે કહેવાય મિત્રો કે જુગ પહેલાંની આ વાતડી કરું આનંદ મધુર, અને આનંદ થાય મને વાત કરતા અને થાય મન પ્રફુલ્લિત મિત્રો. એટલે કહેવાય છે કે આ કડીમાં જે હું કહેવા માગું છું મિત્રો કે જુગ પેલાની છે વાતડી અને કરે સંત વિચાર, મળ્યા જેને ભગવતી શરણ, એના થઈ ગયા બેડા પાર, એના થઈ ગયા બેડા પાર. એટલે જે જુગ પેલા સમરે એ સંત સાધુ અને સમરણ કરે જે બાળ, એના થઈ ગયા ભવરે પાર. એટલે કહેવાય છે મિત્રો કે જે સાચા હૃદયથી યાદ કરે એના ભવ પાર થાય, અને જેને મળે સિકોતેરમાં એનો જગત આખામાં જય જયકાર થાય. એટલે જગડુ સાહ વાણિયાને જો મા સિકોતેર મળ્યા, અને જગડુસો વાણિયો એક નહીં મિત્રો, પાછળના જે એની પેઢીઓ છે આખી, એ બધી મિત્રો આખી એની પેઢીઓ તરી ગઈ, અને માના એક જ આવકારે અને એક જ પડકારે મિત્રો એના ત્યાં નાવડા તરી અને કાંઠે પહોંચી ગયા અને એક પણ નાવડું ડૂબ્યું નહીં મિત્રો. તો પણ એવો વિશ્વાસ અને એવો ભરોસો મારે અને તમારે આ કળિયુગમાં જોઈએ મિત્રો. એ ભરોસા વગર કંઈ થાય નહીં. એટલે આજે જે વાત હું કરું છું એ અને એક છંદ હું બોલીશ મિત્રો. ઘણા સમય પછી આજ મા ભગવતીના સામે, એમ તો હું રોજ બેસીને યાદ કરતો હોય, તો મેં કીધું કે મારા જે મિત્રો છે એ રોજ મા ભગવતીની આરતી જોવે છે, રીલ્સ જોવે છે, એને મા સિકોતેરના જે દર્શન થાય સન્મુખ અને એના સામે જ હું વાત લઈને જાઉં તો કદાચ એને આનંદ આવે અને મને આનંદ આવે. કહેવાય છે મિત્રો કે માના દર્શન કરવા આપણે દૂર દૂરથી ક્યાં ને ક્યાં જતા હોય, તો જ્યાં મા આ રૂપે બિરાજમાન હોય અને એક દર્શન, એક ઝલક જો મળી જાય તો આપણો આ જન્મારો મિત્રો હે એ સુધરે, એવું મારું કહેવું, મારું માનવું અને ખુદ અનુભવ કરેલું છે મિત્રો. તો જે નરને મળે મા સિકોતર એનો થઈ જાય બેડો પાર. મળ્યા જગડુ શેઠને માં, મળ્યા જગડુ શેઠને માં, એનો કર્યો તમે ઉદ્ધાર. એટલે કહેવાય મિત્રો કે જગડુશા શેઠે મા ભગવતીએ જ્યારે નાવ બચાવ્યા એટલે એ સમયે જગડુશા વાણિયાએ વાત કરી કે હે મા ભગવતી. મિત્રો, ઉપરથી પ્લેન ક્ષણ એક એક મિનિટે જાય છે એટલે બહુ મને અવાજ આવે છે, તમને આવતો હોય કે ન આવતો હોય તો વયું જવા દઉં, પછી વાત કરું તો આપણે આનંદ આવે. મિત્રો, કહેવાય છે કે જગડુશો વાણીઓ મિત્રો એને માના જે આવી રીતે દર્શન કર્યા અને પછી એનાથી રહેવાનું નહીં, એટલે કહે છે કે હે મા ભગવતી, એવા જગડુશા વાણિયા કહે કે હે મા સિકોતેર, હે ભગવતી મા ત્રિશુલ ધારણી, હે સિંહ સવાર કરનારી મા ભગવતી, હવે આજ તમને દર્શન, તમારા દર્શન મને થયા અને જો હું હવે મારો આ મણકો ન સુધારું માં, તો હવે જન્મો જાય અને કદાચ હું મરી જાઉં તોય પણ માં હવે કયા ભવ તમે ભેગા થાવ, આજ ભવે હું હિસાબ કરું, એટલે તમે મારા ઘરે એકવાર પ્રસ્થાન કરો. એટલે માં સિકોતેર આનંદ અને ઉલ્લાસથી કહે કે હે જગડુશા વાણિયા, હું આવું ખરા, પણ મારી એક શરત. ને કહેવાય છે કે મા ભગવતી જો આવતા હોય તો જગડુશા વાણિયાને એમ થયું મિત્રો કે માં આવતા હોય જો તો પછી મારે જળ ઝવેરાત, હીરા મોતી માણેક એની ક્યાં કમી છે? કે જગડુશા વાણિયાને તો મિત્રો મરવું પણ સામે દરિયામાં દેખાઈ ગયું હતું જ્યારે કે જગડુશો વાણિયો મરવાનો હતો, પાછળ એના સાથીદાર પણ મરવાના હતા અને એને જ્યાં મા ભગવતીએ ઉગાર્યો. એટલે ત્યાર કહેવાય છે કે જગડુશા વાણિયાએ આટલું કીધું કે હે મા સિકોતેર, હે મા વહાણવટી, હે હરસિદ્ધિ, કે હરિ અને હરના તે સંતાપ હર્યા, એવા અમાને સૌને તમે ઉગાર્યામાં, તો પછી આજે તમે અહીંથી વયા જાવ એ હું જોઈ ન શકું. એટલે જગડુશા વાણિયાને મા ભગવતીએ કીધું મિત્રો કે હે વાણિયા જગડુશા, હે જગડુશા વાણિયા, હું ક્યાંય દૂર નથી જતી દીકરા, હું તારી ભેરે જ છું, પણ હા દેવલોકથી મારે ઉતરી આવવું તો પહેલાં મા ભગવતી કહે છે મિત્રો, મા હરસિદ્ધિ, કે પહેલાં મારે એ જોવું પડે કે આજે ઉતરીને હું આવું તો ખરી, પણ એક તારા મૃત્યુ પછી શું મારી સેવા કોઈ સ્વીકારે? કારણ કે તને લાગણીયું હે જગડુ સાહ વાણીયા, તારા ઘરના બેઠેલા કાલે તારા મોભીઓ પાછળની જે તારી પેઢીઓમાં જન્મ છે એ શું મારી સેવાઓ અને પૂજાઓ સ્વીકાર કરશે? ત્યાં જગડુશો વાણિયો મિત્રો, મા ભગવતી જ્યાં સામે આમ હયાત હોય, પ્રગટ થઈ અને બોલે, પછી એ સમયે કોઈ કોણ મૂરખ હશે કે જે મા ભગવતીને ના પાડશે? કારણ કે કહેવાય સૂર્યચંદ્ર તેજ સમાણા, સમાય સરોવર નીર, અને કિરણો સુગંધિત ફૂલ ખીલિયા, અને પ્રગટ થયા સિકોતેર માવડી, પ્રગટ થયા હરસિદ્ધિ, હરિહરના નાદ સુનાયા, સુનિયે કીજીએ કાજ, અને અનંત શક્તિએ પ્રગટ થયા માં સિંહે થયા અસવાર. એટલે કહેવાય મિત્રો કે જ્યાં સિંહ ઉપર સિંહ ગર્જના કરે, ત્રાડ ઉપાડતો સિંહ રે, અને હાથે ત્રિશુલ ખમૈયા, કરો સિકોતેર માવડી. હે મતદરિયે માના, જ્યાં મતદરિયામાં મોજા ઉછળે છે ત્યાં માનો સાડલો હે એ આખો પાણીનો ભીંજાય મિત્રો, અને હાથે ત્રિશુલ અને એ રૂમઝૂમ કરતા માં આવતા હશે. અને દરિયામાંથી જે અનેકોએ જોયા હશે માને કે માના પગ એ સમુંદરમાં જ્યાં લથડાણા હશે ત્યાં સમુંદર પર એ દરિયો પણ મિત્રો કહેવાય કે પાવન થયો હશે, જ્યાં માના પગમાં છાંટા ઉડ્યા હશે અને એ છાંટાઓ પાછા દરિયામાં ગયા હશે. એ દરિયાની સાક્ષી હજી હયાત છે કોયલા ડુંગર ઉપર મિત્રો. એટલે કહેવાય કે હે જગડુ સાહ વાણિયા, હું આવું ખરી, પ્રગથિયે પગથિયે જો તું પ્રાણ પથરાવ અને એક એકના બલિદાન દે અને તો એ એક એક પગથિયું ચડીને આવું. અને કહેવાય છે કે આ કોયલા ડુંગર ઉપર મિત્રો હજી હયાતમાં એ બધું સબૂતો સહિતમાં ત્યાં બિરાજમાન છે. આપણે ગુજરાતમાં કોયલા ડુંગર છે, અહીંથી અમારે થોડોક છેટો જ થાય છે, તો ઘણા તે યાત્રિકો આવતા હોય છે ને હજી અડીખમ પગથિયા ને હજી એ અડીખમ છે મિત્રો માં હરસિદ્ધિનું. અને જ્યાં કૃષ્ણ જન્મ અને ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી કહેવાય કે એક કોર દરિયો અને બીજી કોર પર આપણા ઇતિહાસોમાં પંતા ઉખેડીએ તો જ્યાં દ્વારિકા બાજુમાં જ છે મિત્રો. એટલે કહેવાય કે જગડુ શાહ વાણિયાએ કીધેલું મિત્રો એ સમયે કે હા માં ભગવતી, તમે આવતા હશે તો કદાચ મારે આખા ગામના બલિદાન દેવા પડશે તો પણ હું તૈયાર છું. એટલે માં તો જગતજનની હે મિત્રો, અને માં આગળ તો કોઈનું કંઈ હાલ્યું નથી જીવનમાં, ન કોઈ દિવસ હાલે. કરે કૃપાળી દયાળી અને થાય થવાની ન થવાની, હે કરે કૃપાળી દયાળી અને થાય ન દયા કૃપાળી. એટલે કહેવાય છે મિત્રો કે માં ધારે એ જ થાય રે, જગત ધારે ન થાય, ધારે સિંહ વાહિની એ જ કરાય જીવનમાં મિત્રો. એટલે કહેવાય કે જગડુ સાહ વાણિયાને તો એમ કે હાથી એમાં શું હોય, એટલા બલિદાન મેગા માએ, એમાં બલિદાને બલિદાન દેતા જાશું. તો ગામના માણસોને ભેગા કર્યા મિત્રો, અને ભેગા કરીને કીધું કે એક એક બલિદાનીઓ તમારે માં ભગવતી આવે અને દેવી પડશે. તે ગામના લોકો સારા મિત્રો કે મનમાં કોઈ વિચાર વગર જો માં ભગવતી આવતા હોય, માં હરસિદ્ધિ આવતા હોય તો જીવ દેવા પણ અમે તૈયાર છે. ત્યાં એક એક પગથિયે, જ્યાં એક એક પગથિયે પગથિયે મિત્રો એ ગામના લોકોએ જીવ દીધા, બલિદાનીઓ દીધી એની, અને જ્યાં માથા પથરાણા મિત્રો કહેવાય છે કે જેમ ડગલું ભરે એમ એક એક મસ્તકો એ અહીંથી જ કાપી નાખવામાં આવ્યા એક એકો એક મિત્રો. અને જોનારના કહેવાય છે કે એક એક પગથિયે પગથિયે માણસ ઊભ્યું, તે એ સમયે ઊભ્યું હતું. અને પછી જગડુ શાહ વાણિયાની પરીક્ષા એવી રીતના થઈ કે જગડુશો વાણિયો, એની ઘરવાળી અને એના દીકરા ને દીકરી, એ ચાર જણા મિત્રો. અને પહેલે પગથિયે અંતિમ અંતિમ જે પગથિયા ચાર કહેવાય ત્યાં માણસો આપોઆપ ઘટ્યા, કારણ કે જગડુ શાહ વાણિયાની આંખો કેમ ઉઘાડે માં. અને જો જગતમાં બીજા મિત્રો ગામ આખું હતું એ જો પગથિયે પૂરા થઈ જાત તો જગડુ શાહ વાણિયાને જીવતો રહેત તો આટલી બલિદાનીઓનો કંઈ મૂલ ન રહે. એટલે કહેવાય છે કે જે એક પગથિયે જે ગામ આખામાં કોઈ દીકરીઓ હશે, કોઈ માતાઓ હશે, કોઈ પિતા હશે કોઈના, એ બધાએ એક એક જીવ દીધા હશે ત્યારે એટલા પગથિયા પૂરા થાય ત્યારે અંતિમ પગથિયે જ્યાં જગડુશો વાણીઓ ઊભે અને મા ભગવતી હસતા મોઢે જ્યાં પ્રગટ થઈ અને ઊભા અને માએ કીધું કે હે વાણિયા, હવે ચાર પગથિયા બાકી છે ને હવે કોઈ માણસ નથી, તો હવે અહીંથી હું પાછી જાઉં છું, તું શરત હાર્યો. એટલે કહેવાય છે કે એ ચારે ચાર વાણીઓ વાણિયાણી અને એના બે દીકરી દીકરો એ સંતાન એ બધા ત્યાં ઊભીને કહે છે કે હે માં હરસિદ્ધિ, હવે તમે ચાર પગથિયા જ દૂર છો મંદિરમાં બેસવાનામાં, એટલે હવે અહીંથી તમને અમે જવા દઈએ નહીં.
એટલે જો જવા ન દે માને તો એને એક એકને બલિદાનીઓ ગામનાની દે ત્યારે એને કદાચ મિત્રો આપણે એવું વિચારીએ કે આપણી સામે કોઈ એકના જીવ જાય તો એ આપણો જીવ ક્યાંય પહોંચી જાય. માનવતા આપણે કોઈ બીજાનું પ્યારકામનું સાંભળીએ કે કોઈ ઓફ થઈ ગયું છે તો આપણે અંતરથી બહુ દુઃખ થાય. તો જ્યાં જગડુશો વાણીઓ અને વાણિયાર એ બધા જ્યાં આગળ પાછળ ઊભા હશે એક એક પગથિયે, તો વિચાર કરો કે તમને ખબર હોય કે તમારા એક પગથિયો આપણે સીડીઓ ચડીએ એમ એક પગથિયા પછી જીવ જાય, તમારા આગળ ઊભેલાને શું થતો વિચાર આવતો હશે, એના આગળ ઊભેલાને. એટલે એ ખાલી તમે વિચારો ત્યાં જ તમને હૃદયમાં જે હું ગહેરાઈ આ વાતની કહેવા માગું છું એ ખબર પડશે. એટલે એ થયા પછી મિત્રો કહેવાય કે જગડુશો વાણીઓ હે એ આગળ એનો દીકરો અને ચારે ચારમાં હરસિદ્ધિ કહે છે કે હે વાણિયા, કરી લે વિચાર તું, હવે ચાર પગથિયા રહ્યા છે અને જો બલિદાનિયું નહીં આપો તો હું અહીંથી પાછી દેવલોક ચાલી જઈશ. એટલે કહેવાય કે હે મા ભગવતી, તો આટલી આટલી બલિદાનીઓ જો ખાલી જાય તો તો અમારે માં ગામ આખું અમને કહે કે મા ભગવતી આવ્યા વગર લીલામાં એવી કરે છે મિત્રો, જે પગથિયે પગ દઈએ અને મામા તો એ સત્તા શક્તિ અને એ કરી ન શકે કોઈ બીજું જગતમાં. એટલે કહેવાય છે કે આગળ જ્યાં જગડુશો વાણિયાની દીકરી અને દીકરો ઊભા છે, એમાંથી કહેવાય છે કે એની ઘરવાળીએ કીધું કે પહેલાં હક મારો છે કે મને તમે જવા દ્યો. એટલે દીકરા દીકરીઓમાં ત્યાં લડાઈ ઉપડી મિત્રો. પગથિયા ચાર બાકી રહ્યા ત્યાં કે દીકરો મોટો એટલે કહે છે કે હે માં, જો તમને મરતા જોવા કરતાં તો હું પહેલાં મારી બલિદાની આપું. એટલે કહેવાય છે કે પહેલી બલિદાની દીકરે આપી અને માં ત્રણ પગથિયા બાકી રહ્યા એટલે બીજી બલિદાની આપી દીકરીએ. અને પછી વાણીઓ વાણિયા છેલ્લે રહ્યા અને એ પછી બીજે પગથિયે બે પગથિયામાં ઉપર આવે છે, એટલે બે પગથિયા છેલ્લા રહે મિત્રો. અને છેલ્લા બે પગથિયે વાણિયાર કહે છે કે હે જગડુસા વાણિયાની ઘરવાળી કહે છે મિત્રો કે જીવનભર કંઈ પણ સુખ દુઃખમાં મારાથી બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ હવે મા ભગવતી આવે છે તો હું પગથિયું અહીંયા મારી બલિદાની આપું. એટલે એક જ તલવારના ઘાએ જ્યાં વાણિયાએ એના જીવ લઈ લીધા મિત્રો, અને જીવ ત્યાં આપી દીધા. અને છેલ્લે જ્યાં એક વાણિયાની વારો રહ્યો ત્યાં મા હરસિદ્ધિ કહે છે કે હે વાણિયા, હજી વિચાર કરી લે કે હવે એક પગથિયું રહ્યું. અને જો વાણિયો છેલ્લે મિત્રો કહેવાય છે કે વાણિયો છેલ્લે પણ ના પાડી શકતો તો જગડુશો વાણિયો કે આટલાના તો જીવ વયા ગયા, હવે મારે કંઈ કરવાનું થતું નહોતું, ઉપર એ કંઈ પગથિયું ચડવાનું નથી થતું. તો કહેવાય કે જેના ઉઘડ્યા મનના દ્વાર અને જેને આ કહેવાય છે કે લખ ચોરાસીના ફેરા મટ્યા અને ભવ તીરથ મટી ગયા આ ભવમાં. એટલે જગડુશો વાણિયો છે એ મિત્રો કહે છે કે હે મા હરસિદ્ધિ, હવે આ તલવારના એક છેલ્લે ઝાટકે તમે મારા ઉપર પગ દઈ અને મંદિરમાં પ્રસ્થાન કરો માં. અને કહેવાય છે કે જ્યાં જગડુશા વાણિયાએ તલવાર ઉગામી ત્યાં માં હરસિદ્ધિ બોલ્યા કે વાહ દીકરા જગડુશા વાણિયા, તે તારી ભક્તિથી હું પ્રસન્ન અને માગ દીકરા માગ. એટલે કહેવાય છે કે પાછળ ઊભેલા જે પગથિયે પગથિયે પ્રાણ ગયા હતા મિત્રો, એ બધાને માં હરસિદ્ધિએ સજીવન કર્યા અને દીકરો દીકરી અને એની ઘરવાળી પર સજીવન થયા અને માના ચરણે જ્યાં પડી ગયા ત્યાં માં ત્યાં હરસિદ્ધિ કોયલા ડુંગર ઉપર બિરાજમાન છે, ત્યાં માં હરસિદ્ધિ બિરાજમાન થઈ ગયા મિત્રો. અને વિધિ વિધાન પ્રાણ પ્રતિષ્ઠા કર્યા વગર માન્યા હાજરા હજુર બિરાજમાન હજી છે. અને કહેવાય છે કે અત્યારે આ કળિયુગમાં પણ મિત્રો કે દરિયાકાંઠો છે એ કે કદાચ પૂર આવે તો એ આખો હજી કોયલા ડુંગરના ઉપર શિખર એમાં હરસિદ્ધિ બિરાજમાન છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ ત્યાં માં હરસિદ્ધિને ત્યાં આવતા જતા આપણે ત્યાં દ્વારકાના બાજુમાં જ કોયલો ડુંગરને બધું આવેલું છે. એટલે કહેવાય કે જગડુશા વાણિયાને મા ભગવતીએ માગવાનું કીધું અને આપ્યા આશીષ મિત્રો કે હે વાણિયા, હે જગડુશા વાણિયા, જ્યાં જ્યાં સુધી મારી અહીંયા ભક્તિ અને સેવા થશે ત્યાં સુધી તારું નામ અમર રહેશે દીકરા, અને સ્વર્ગ સિંહાસન તને મળે. અને કહેવાય કે નરક અને સ્વર્ગ છે મિત્રો, જીવતા જ છે મિત્રો, અને મૃત્યુ પછી પણ છે. એ સત્ય છે કે જે કહેવાય છે કે દરિયાની જે દરિયાના અંદરની મિત્રો ગહેરાઈ છે એ મને ને તમને નથી ખબર કે ત્યાં એને કેટલો દરિયો ઊંડો છે એ હું કે તમે હજી સુધી પહોંચી નથી શક્યા મિત્રો. અને કદાચ એ ઊંડાઈએ આપણે ઉતરીએ તો આપણે ખબર પડે કે ભગવાને અને ભગવતીએ શું શું આપણા માટે કરી રાખ્યું છે. એટલે જગડુ શાહ વાણિયાએ દીધેલી બલિદાનીઓ હજી પણ આપણે મને ને તમને યાદ છે મિત્રો. અને મા હરસિદ્ધિને હજી હું ને તમે યાદ કરીએ છીએ. ભલે વીતે વર્ષો હજાર કે વીતી જાય સદીઓ અનેકો મિત્રો, પણ આપણા જે ભગવતીઓ આપણી હરીખમ હજી પણ ઊભા છે. અને એક સાચા અંતરથી જો પુકાર થાય અને સાચા મનથી જો યાદ કરાય તો મા હરસિદ્ધિ કે કોઈ તમારા કુળદેવી જે પણ હોય મિત્રો, એ પણ તમારો સાથ દેવા આવે. પણ એ વાત સત્ય છે મિત્રો કે એક વિશ્વાસ અને એક તમારા ભરોસાની વાત છે. તો આપણે આજે મા હરસિદ્ધિની આ વાત અહીંયા જ મિત્રો પૂર્ણ કરશું, કારણ કે વિડીયો લાંબો થશે. અને આવી જ રીતે રોજ રોજ નવી વાતો સાંભળવા અને મને તો અતિ આનંદ થાય કે માં અહીંયા બિરાજમાન છે અને બધાના દુઃખ હરે. આના પહેલો એક વિડીયો મેં મૂકેલો છે કે અહીંયાથી જ માએ કેટલા ચમત્કારો આપ્યા છે અને કેટલા કેન્સરવાળાને સાજા કર્યા છે અને મરતાઓને બચાવ્યા છે ને એ લોકો પણ હજી હયાત છે મિત્રો, તમારે જોવા હોય તો. એટલે એ તો કંઈ આપણે વાત નથી કે મા જગતજનની અહીંયા બિરાજમાન છે એ. ને દિવસ રાત મિત્રો જાય પણ માની વાત અને પરચાની કોઈ વાત આપણે કહેતા બહુ આનંદ થાય મને. એટલે મા અહીંયા જ બિરાજમાન છે ને મા બધાના દુઃખ દૂર કરે એ જ માના શ્રી ચરણોમાં પ્રાર્થના મિત્રો. ને બધાને જય મા સિકોતેર, જય મા હરસિદ્ધિ. અને બધાય મિત્રોની વાહરે મા ભગવતીઓ રીએ એ જ માના ચરણોમાં પ્રાર્થના. તો બસ જોતા રહેજો મિત્રો. ને જય મા સિકોતેર, જય.